સુરતના શાહ દંપતીના કારસ્તાનનો ભંડાફોડ. સિંગણપોર કોઝવે રોડ ઉપર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી અને કરોડોનું ફુલેકું ફેરવી નાખ્યું. ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી, પૂજા જોશી, સોશિયલ મીડિયા સ્ટાર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અને રોકાણકારોને નવડાવ્યા. શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસો નોંધાયા છે. સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારીઓના એક પોઈન્ટ તેત્રીસ કરોડ સલવાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે. હાલ શાહ દંપતી જેલમાં બંધ છે. રોકાણ પર સો દિવસમાં બારથી પંદર ટકાના વળતરની લાલચ આપવામાં આવી હતી. વધુ મળી અને આ યુવકે અગિયાર લાખ રૂપિયા રોક્યા હતા. શાહ દંપતી સામે બે દિવસમાં જ સીઆઈડી ક્રાઇમમાં બીજો ગુનો દાખલ થયો છે.
મારું નામ કેતન ગાબાણી છે. મેં શાહ ઇન્વેસ્ટમેન્ટમાં દોઢ વર્ષ જેવું I think લગભગ થયું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. મને બે થી ત્રણ વખત એને પૈસા મને આપ્યા, બરોબર. એ પણ આપણે જ્યારે એને ફોન કરવી તો લેટ, અઠવાડિયું અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે. અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એને એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો, તો તે લોકોનું કહેવું એવું છે કે અત્યારે અમારે સેબીમાં ઇન્ક્વાયરી ચાલુ છે, તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે, એટલે અત્યારે અમને તમને મળશે નહીં, બરોબર. એટલે બે લગભગ હું મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો. હું બે મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે, બરોબર. તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છીએ તો I think લગભગ પંદરથી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એવી રીતના વિડ્રોલ મારવા જ આવે છે અને બધાને આ રીતના એ જ જવાબ આપે છે. અને જે એના જે ઓનર છે, જે ભાઈ હાર્દિકભાઈ શાહ, બરોબર, તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાની ટ્રાય કરીએ છીએ તો કોઈ ફોન રિસીવ કરતું નથી. જ્યારે અહીંયા લોકો અહીંયા આવીને આપણે અહીંયા આવીને જોઈએ છે ત્યારે અમને જાણ થાય છે કે અહીંયા કોઈ છે નહીં.
તમારો સંપર્ક કઈ રીતે થયો?
મારો અહીંયાનો સંપર્ક સોશિયલ મીડિયાથી આ લોકોનો સંપર્ક થયો છે અને મેં એવી રીતના ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે.
કઈ રીતે મેં સોશિયલ મીડિયા માધ્યમ કઈ રીતે તમે આ લોકોનો સંપર્ક કર્યો, જાહેરાતો કે એવું કંઈ?
આ લોકો શું કરતા હતા કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામના અંદર પોતાનું માર્કેટિંગ એડ ચલાવતા હતા. તો આપણે એની અંદર એડ ચલાવતા એટલે મેં એને અંદર ક્લિક કર્યું ને તો એની અંદર મતલબમાં એ લોકોનો કોન્ટેક્ટ આવ્યો અને એ લોકો મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ રીતના સો દિવસની સાયકલ હોય તો તમે મિનિમમ પચાસ હજાર ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને બાર ટકાનું ઇન્વેસ્ટ બાર ટકા રિટર્ન આપીએ, મતલબ સો દિવસની સાયકલના બાર ટકા આપે, બરોબર. એવી રીતના અમારી અમારી પાસે એ લોકોએ પૈસા લીધા.
કેટલા લોકો જૂના આવે આવી રીતના પૈસા ફસાયા છે?
I think લગભગ તો તે લોકો એવું કહે છે, અમે જ્યારે એને પૂછ્યું તો એ લોકો એવું કેવું છે અમારે દસ હજાર લોકોનો દસ હજાર લોકોના અમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ છે,
મેક્સિમમ કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું?
મિનિમમ પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું.
મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું. આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોનમાં આવેલી છે, બરોબર.
તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા આ લોકોના?
હવે આ સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે, તો એ રીતે આનો સંપર્ક થયો ને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું.
કેટલા લોકોના પૈસા ફસાયા સારી રીતે?
આમાં લગભગ આ લોકોનું એવું કહેવું છે કે અમારા દસ હજાર ક્લાયન્ટ છે, બરોબર. તો હવે દસે દસ હજારના પૈસા તો ફસાણા જશે ને.